જેતપુરમાં નવાગઢમાં પાનની દુકાન વરલી મટકાનો અડ્ડો બની ગઈ છે. જેતપુરમાં પાનની દુકાનમાં ખુલ્લેઆમ વરલી મટકાનો ધંધો ચાલી રહ્યો છે. પોલીસના ડર વગર શખ્સો ખુલ્લેઆમ જુગારનું નેટવર્ક ચલાવી રહ્યા છે. ખુલ્લેઆમ ચાલતા જુગારના નેટવર્કને લઈ પોલીસની કામગીરી પર સવાલ ઉભા થયા છે. કોની મહેરબાનીથી આ વરલી મટકાનો ધંધો ચાલે છે? પોલીસની રહેમ નજર તળે અડ્ડો ચલાવનાર કોણ છે? શું પોલીસની નજર હેઠળ આખું નેટવર્ક ચાલી રહ્યું છે? તે ઘણા બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે.
હા, ચાલુ કર્યું ખુલ્લા આમ. સારું કહેવાય.
અમારી સાથે ફોનલાઈન પર નિલેશ પંડ્યા જોડાઈ ગયા છે, કોંગ્રેસ પ્રવક્તા છે રાજકોટથી. નિલેશભાઈ, જેતપુરના નવાગઢમાં અહીંયા એક વલ્લી મટકાનો ધંધો ચાલી રહ્યો છે, તેનો વિડીયો સામે આવ્યો છે. શું કહેવું છે આપનું આ બાબતે?
છેલ્લા ઘણા સમયથી જેતપુરની અંદર લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે નવાગઢની અંદર એક દુકાનની અંદર વરલી ફીચરના આંકડાઓ લેવાય છે. આ બાબતથી તમામ લોકો માહિતગાર હોવા છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાતા નથી. આમ જુઓ તો જેતપુરની અંદર ખૂણે ખૂણે એક પણ એવો એરિયો બાકી નથી કે જ્યાં ઇંગ્લિશ દારૂ મળતો ન હોય, દેશી દારૂ મળતો ન હોય, પરંતુ આમ છતાંય પોલીસની આંખો બંધ હોય તેવી મને લાગી રહ્યું છે. કુલ મળીને આખા ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડર સંપૂર્ણ નિષ્ફળ છે. પૂરા સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ લો એન્ડ ઓર્ડર સંપૂર્ણ નિષ્ફળ છે અને જેતપુરની અંદર તો લો એન્ડ ઓર્ડર હોય જ નહીં તેવી પ્રતીતિ થાય છે.
બિલકુલ, આભાર નિલેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
હા, ચાલુ કર્યું ખુલ્લા આમ. સારું કહેવાય.
પરમ દે આ ટોકા પાડતા પાડતા કા વયા ગયા હતા?
એ તો ઊભો તો હું
હા, હલા હો.
પાનની દુકાનની કોણે ધંધો ચાલુ કર્યો એમને?
છવ્વીસ નંબર હો. હે, છવ્વીસ નંબર.
હા, દસ રૂપિયાના કેટલા આવે?
દસ રૂપિયા, નેવું રૂપિયા,
જો તો ખરી, મને નથી ખબર. એટલે
નેવું રૂપિયા.
નેવું આવે, બારસો આવે, આમાં બધી રીતનું હોય.
અલગ અલગ. હા, ચાલુ કર્યું.
અમારી સાથે રોહિત ડોડિયા, તેમને ફોન કરવાનો સંપર્ક ફોન કરવાનો ટ્રાય કરી રહ્યા છે, પરંતુ તે ફોન કાપી રહ્યા છે. સવાલ એ ઘણા બધા ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે પોલીસની રહેમ નજર હેઠળ જાણે કે અડ્ડો ચાલતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વિડીયો વાયરલ થઈ ચૂક્યો છે અને કોઈ જાગૃત નાગરિકે આ વિડીયો બનાવ્યો છે. પોલીસની રહેમ નજર તળે શું આ અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે તે એક મોટો સવાલ છે. આ અંગે તપાસ થવી જરૂરી છે, કારણ કે કાયદા તો ઘણા બધા બની ગયા છે, કાયદામાં ફેરફાર પણ થઈ રહ્યા છે, નવા કાયદા પણ આવ્યા છે, પરંતુ શું તેનું અમલીકરણ થાય છે ખરા, તે એક મોટો સવાલ છે. અને આવી જે બધી બદીઓ છે, પ્રવૃત્તિઓ છે, તે સમાજને ગેરમાર્ગે પણ દોડે છે, જે આપણું જે યુવાધન છે તેને પણ બરબાદ કરતું હોય છે અને જુગારમાં અનેક પરિવારો પણ બરબાદ થઈ ચૂક્યા છે. તેવામાં વલ્લી મટકાનો ધંધો ખુલ્લેઆમ અહીંયા ચાલી રહ્યો છે. એક વયોવૃદ્ધ વ્યક્તિ અહીંયા બેઠા છે દુકાનની અંદર. આમ તો બતાવવામાં આવ્યું છે કે આ પાનનો ગલ્લો છે, પરંતુ પાનના ગલ્લાની આડમાં અહીંયા વલ્લી મટકાનો ધંધો ચાલી રહ્યો છે અને એક યુવક છે તે આ જે વયોવૃદ્ધ વ્યક્તિ છે તેની સાથે વાતચીત પણ કરી રહ્યા છે.